થઈ ગયું છે અને વરસાદ આવવાની ફૂલ તૈયારી છે એવું મને ભાઈઓ લાગી રહ્યું છે. જોઈ શકો છો તમે, હાલમાં વરસાદ આવવાની ફૂલ તૈયારી છે. તો આવું આવું કંઈક વાતાવરણ છે હાલનું અમારે ભાઈઓ. કોઈ પણ નવા હોય તો આપણી ચેનલમાં કોમેન્ટ ભાઈઓ કરી દેજો. હાલનું વાતાવરણ જોઈ લ્યો તમે, આ કાળું ડિબાંગ થઈ ગયું છે અને વરસાદ આવવાની ફૂલ તૈયારી છે. તમને દેખાતું હશે આ કેટલું કાળું થઈ ગયું છે અને જો આ બાજુ વીજળી પણ થઈ રહી છે હાલમાં. તો કોમેન્ટ કરી દેજો ભાઈઓ. હાલમાં કોઈ પણ લાઈક કરવા માટે thank you ભાઈ. આપણે આજ હોરિઝોન્ટલ લાઈવ કરેલું છે સ્પેશિયલ જોવા માટે. જોઈ શકો છો હાલમાં આવું કંઈક વાતાવરણ છે અમારી વાડીએથી. અને વરસાદ મારા અંદાજે લગભગ સો ટકા આજ આવી જવો જોઈએ. હમણાં વીજળી થાય તો તમને હું દેખાડું, પણ વીજળી થતી નથી. જોઈ લો કેટલો ગાજી રહ્યો છે વરસાદ. જય શ્રી કૃષ્ણ તાનિયા ભાટિયા, જય શ્રી કૃષ્ણ. હાલમાં અમારે વરસાદ આવવાની ફૂલ તૈયારી છે અને અમદાવાદમાં વરસાદ છે કે નહીં મને જણાવી દો તમે ઝડપથી. અને આજ કંઈક આપણે આવું કંઈક લાઈવ ચાલુ કર્યું છે હોરિઝોન્ટલ ચેક કરવા માટે. જોઈ શકો છો ભાઈઓ કે હાલમાં આપણે વરસાદ આવવાની ફૂલ તૈયારી છે. लाइक डन भैया जी, लाइक करने के लिए भोजपुरी पूजा दुबे तुम्हारा thank you. हाल में हमारे यहाँ पे बारिश होने वाली है, आपको दिख रहा होगा कि अभी ऐसा मौसम है। देखो इस तरफ बहुत साफ मौसम है और इस तरफ काला बादल बहुत आ गया है और बारिश आने वाली है ऐसा मुझे लग रहा है। અને હાલમાં આવું આવું કંઈક કામકાજ ચાલુ છે આપણી વાડીએ, જોઈ શકો છો. અને ઝીણા ઝીણા ટીપા એટલે કે વરસાદ પણ. રાધે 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 રાધે. લાઈક ડન ભૈયાજી, thank you thank you thank you thank you. देखो इस तरफ इस तरफ अभी आ, बिजली भी कड़क रही है, मैं तुम्हें दिखाता हूँ अभी, और थोड़ी देर में फिर से दिखेगी तो दिख जाएगी आपको। तो और हमारे साथ बने रहिएगा, आपको अभी दिखेगी इस तरफ बिजली।
એટલે કે વીજળી થઈ રહી છે આ બાજુની સાઈડ અને આ બાજુ કાળું ડિબાંગ થઈ ગયું છે અને ગાજી પણ રહ્યો છે વરસાદ. હાલમાં તમારે પૂજાબેન એ બાજુની સાઈડ વરસાદ છે, અહીંયા અમારે વરસાદ આવવાની તૈયારી છે, હજી આવ્યો નથી અને બહુ ગાજી રહ્યો છે, બહુ ને બહુ વરસાદ ગાજી રહ્યો છે આજ તો. અને આજનું વાતાવરણ કાંઈક અલગ છે એવું મને લાગી રહ્યું છે. રાધે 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 રાધે. આપણી સાથે જોડાઈ રહેવા માટે thank you. તમને હોરિઝોન્ટલ લાઈવ મારું દેખાતું હશે સો ટકા લગભગ, આડું લાઈવ દેખાય છે? થોડુંક મને કોમેન્ટ કરીને જણાવી દો ને, તો મને ખબર પડી જાય. અને હાલમાં આપણી મગફળી જોવો આવી થઈ ગઈ છે. अभी मैं तुम्हें दिखाता हूँ दूसरी, जो मुझे दिख जाए तो मैं दिखा देता हूँ। अभी इस लाइन में बहुत आ, कम लोग आते हैं, फिर भी मैंने थोड़ा ट्राई किया है, नया करने का सोचा है। ઓકે ઓકે, જોડાયેલા રહેવા માટે thank you thank you. જોઈ શકો છો હાલમાં વરસાદ આવવાની ફૂલ તૈયારી છે અને આપણી મગફળી કાંઈક જોઈ લો આ બાજુ આવી થઈ ગઈ છે હાલમાં. ऐसी ऐसी हो गई है हमारी मूंगफली और बारिश कभी भी आ सकती है और मैं कभी भी यहाँ से मुझे મારે નીકળવું પડે એવું છે ગમે ત્યારે, કેમ કે આ વરસાદ ગમે ત્યારે ચાલુ થવાની સંભાવના હશે. તો કોમેન્ટ કરતા રહેજો એટલે મને ખબર પડે કે કોણ કોણ આપણી સાથે જોડાયેલું છે. અને ઝડપથી તમે જોઈ શકો છો કે હાલમાં વરસાદ ચાલુ થઈ ગયો છે, પારવો પારવો ટીપા. અને હવે આ વરસાદ આવી જાય તો કામ થઈ જાય અમારે. और तीसरी लाइक आ गई है और लाइक के लिए thank you thank you. और ऐसा कुछ चल रहा है हमारे यहाँ पे, बारिश अभी होने वाली है ऐसा लग रहा है। और हमारी मूंगफली ऐसी अभी हो गई है।
तो अभी इसमें कोई ज्वाइन क्यों नहीं हो रहा है, मुझे मालूम नहीं पड़ रहा है। आ, मुझे लग रहा है मुझे शॉर्ट फीड में ही लाइव करना पड़ेगा, क्योंकि इस वाले लाइव में ज़्यादा लोग नहीं आ रहे हैं, इसीलिए हम मुझे लगता है अब आ, वो वाला ही ट्राई करना पड़ेगा। आ, तो मैं अब थोड़ा वो वाला ट्राई करता हूँ। अभी ये क्या हो गया? हाँ, थोड़ा वो वाला ट्राई करता हूँ। अभी के लिए बाय बाय। थोड़ी देर में मैं फिर से लाइव आता हूँ, तो बने रहना हमारे साथ।